યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભગવાન શામળિયાજીને આજે અનોખા શણગાર કરાયા છે. યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભગવાન શામળિયાજીને આજે અનોખા શણગાર કરાયા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા શામળિયાજીને પરિધાન કરાવવામાં આવ્યા. ઠાકોરજીને સોનાના આભૂષણનો શણગાર કરાયો છે. મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું. ઠાકોરજીને આજે ખાસ કેરીનો મનોરથ કરવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવી ભગવાન આગળ ધરવામાં આવી. ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાઈન લાગી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવી. આમ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.